જય માહ્યાવંશી મિત્રો, આપ સૌનો અભિનંદન કરવા માટે હું તમારા સમક્ષ આવ્યો છું. બાવીસ જૂન બે હજાર ત્રેવીસમાં શ્રી માહ્યાવંશી લગ્ન ઈચ્છુક પાત્રો માટે ગ્રુપ જે ખોલ્યું હતું વોટ્સઅપ પર, અને એકના જગ્યા બે વોટ્સઅપ ગ્રુપ થઈ ગયા છે અને અમુક લોકોના લગ્ન પણ થઈ ગયા છે અને ઘણા બધા લોકોના થવાના પણ છે અને આગળ પણ થતા રહેશે. બાવીસ જૂન બે હજાર ચોવીસે આપણું એક વર્ષ પૂર્ણ થયું છે. એના માટે દરેકને, દરેક માહ્યાવંશી ભાઈઓ બહેનોનો હું આભાર વ્યક્ત કરું છું અને કોંગ્રેચ્યુલેશન્સ પણ કરું છું. સાથે સાથ પહેલાં આપણું જે બાયોડેટા હતું, યુનિક ફોર્મેટમાં જે બાયોડેટા હતું તે ફોર્મેટ થોડુંક નાનું કર્યું છે. એની ઓલરેડી વોટ્સઅપ પર તમને એ ફોર્મેટ બાયોડેટાનું મળી ગયું છે અને એ ફોર્મેટ પ્રમાણે જ મોકલો મોકલજો. ખાસ કરીને નોંધ લેજો કે આપણા ગ્રુપમાંથી જો કોઈ પણ બાયોડેટા ઉપાડીને કોઈ પણ બીજા જે મેરેજ બ્યુરો ચલાવતા હશે કાં તો કોઈ એજન્ટ હશે તો તેમાં મોબાઈલ નંબર, સંપર્ક નંબર છેકીને મૂકે છે એ લોકો. કારણ શું છે ઘણીવાર તો મને પણ નથી સમજ પડતી, પણ અમુક લોકોને લાગે છે કે એ જે મેરેજ બ્યુરો ચલાવનારા લોકો છે એ લોકો જ ડિસાઇડ કરે છે કે કોણ દીકરો કે કોણ દીકરી કોના માટે સુટેબલ છે, એટલે એ લોકો એ પ્રમાણે કામ કરે છે. આપણું ગ્રુપના અંદર સંપર્ક નંબર આપવાથી એકબીજાને આપણે એકબીજાને વાતો કરી શકે છે. હા, ખાસ કરીને નોંધ લેજો, પહેલાંથી જ કહેતા આવ્યો છું કે ફોટાસ નથી મૂકવાના. ફોટા તમે જે પણ પાત્રો સાથે તમારી વાતચીત, એમના વાલીઓ સાથે વાતચીત થાય છે અને અનુકૂળ લાગે તો તમે એકબીજાના ફોટા વોટ્સઅપ પર તમે મોકલી શકો છો. અને જો પાત્રો તમને ઘણીવાર સુટેબલ ન લાગતા હોય તો તમે બે દિવસ ફોર્ટી એટ આવર્સના અંદર જવાબ ન મળે કાં તો પસંદ ન હોય તો તમે ફોટા પણ ડિલીટ કરી શકો છો અને બાયોડેટા પણ ડિલીટ કરી શકો છો. આપણા ગ્રુપમાં બાયોડેટા મૂકવાનું પૂરીની પૂરી જિમ્મેદારી પાત્રોના વાલીઓ અને પાત્રોનું છે. મારું કામ છે રવિવારે સવારે દસથી બાર ગ્રુપ ખોલીશ, સાંજે ચારથી છ ગ્રુપ આપણે પાછું ચાલુ કરશું. એટલે ફક્ત અઠવાડિયામાં એક જ દિવસ સવારે દસથી બાર અને સાંજે ચારથી છ આપણે ચાલુ રાખીએ છીએ. અમુક લોકોને કહેવાનું એવું છે કે દીકરીઓના બાયોડેટા વધારે આવતા નથી. એકચ્યુઅલી એમના વાલીઓ છે ગ્રુપના અંદર, પણ ઘણીવાર એવું થાય છે કે કોને ખબર એ લોકોને પોતાની એવી મજબૂરી છે કે નથી મૂકતા, અને ઘણીવાર સામે ચાલીને પણ એ લોકો અનુકૂળ જે વ્યક્તિ પાત્રોના બાયોડેટા જોઈને પણ સામેથી ફોન કરે છે. કંઈ વાંધો નહીં, આપણું એક જ કામ છે કે વહેલું તે વહેલું બધાના લગ્ન જલ્દી થઈ જાય. બે બે ચાર ચાર વર્ષ સુધી લંબાવવાની કંઈ જરૂરત નથી. હા, સંપર્ક નંબર જો ન મળતો હોય તો પાંચથી દસ વર્ષ પણ લાગી જશે એક લગ્ન થતાં. એટલે સંપર્ક નંબર પહેલાં આપો. સંપર્ક વગર વગરના બાયોડેટા આપણે ગ્રુપમાં અલાઉ કરતા નથી, એટલે દરેકને મારી રિક્વેસ્ટ છે. અને બીજું શું છે કે બહુ લાંબા ફોર્મેટ યા તો પીડીએફ ફાઇલ પણ મોકલાવતા નહીં, કે ઘણી ઘણા બધા આપણે જે વાલીઓ છે એ લોકો યુઝ ટુ નથી પીડીએફ કેવી રીતે ઓપન કરવાનું, કે મોબાઈલ હેંગ થઈ જાય કે ડાઉનલોડ કરતા ના આવડતું. આપણે એક સિમ્પલ બાયોડેટા, યુનિફોર્મ બાયોડેટાનું ફોર્મેટ છે, તે બાયોડેટાની સાથે આગળ વધો. આ બીજું વર્ષમાં જોઈએ કે કેવી રીતે આપણે મેક્સિમમ લોકોના લગ્ન જો થઈ જાય તો બહુ સારું. અને મારા તરફથી દરેક માહ્યાવંશીઓને હાર્દિક હાર્દિક શુભેચ્છાઓ અને કોંગ્રેચ્યુલેશન્સ. અને આગળ પણ આ ગ્રુપ આવી રીતે આગળ ચાલતું રહેશે. જેમને હજી પણ ખબર નથી કે આ ગ્રુપ ચાલે છે, એમને તમે આ લિંક મોકલી શકો છો, મને સંપર્ક કરી શકો છો. જય માહ્યાવંશી.